હો અણધારેલું બધું પલમાં મળી રહે જાય છે, આવીને માના મઢડે નમે રે. હે આવો મારા નેહડે કરાવો દેવની મુલાકાતો, આવો મારા નેહડે કરાવો દેવની મુલાકાતો, દુનિયાની ન્યૂઝમાં.
નાટકની ભવાઈ હવે અમારે તૈયારી થઈ રહી છે. તમામ મિત્રો સ્ક્રિપ્ટ વાંચી રહ્યા છે, બરાબર. અમારા દિલીપભાઈ, વિનોદભાઈ પણ વાંચી રહ્યા છે, બરાબર. તમામ તૈયારી ચાલુ છે અને આ બાજ બાકીના મિત્રો પણ સહયોગ આપી રહ્યા છે. અમારા ચામુંડા યુવક મિત્ર મંડળના એકાઉન્ટર છે ભરતભાઈ અને પિન્ટુભાઈ અને એસી છે અર્જણભાઈ, ડીએચ. આ અમારે સહાયક અને જરૂર પડે પાત્રો પણ પહેરે છે. દિલ ભરતભાઈ બોલો હવે.
આજે શ્રી ચામુંડા માતાજી મંદિર ખાતે ચામુંડા માતાજીની શ્રી ચામુંડા યુવક મિત્ર મંડળ દ્વારા આજે બીજી ભવાઈ કાઢવામાં આવી છે. આજની ભવાઈ છે પૃથ્વીરાજ ચૌહાણની. તેમાં તેના માટે અમારા તમામ ચામુંડા યુવક મિત્ર મંડળના સભ્યો છે અત્યારે હાલ પૂરજોશથી તૈયારી કરી રહ્યા છે. તેમાં તમામે તમામનો સાથ સહકાર છે.
જય માતાજી.
જય ચામુંડા.
જય માતાજી. અમારા તમામ રાણી પાત્ર તૈયાર કરે છે અમારે રાધિકાબેન અને તેમનું થરા બ્યુટી કેર પણ છે અને ચામુંડા યુવક મિત્ર મંડળને સપોર્ટ કરે છે. સાથે સાથે અમારે મીરા અને લાલભાઈ સાડી પહેરાવવામાં અને તૈયાર કરવામાં તમામનો સહયોગ હોય છે. આ નાના નાના ભૂલકા પણ ફૂલ સપોર્ટ છે અને નાના ભૂલકા
એમનો સાડીની દુકાન છે, મુલાકાત કરજો એકવાર. બહુ બધું મસ્ત મસ્ત મટીરિયલ મળે છે, તિલક બિલક આના આના બધું મળી જ જાય.
હા સુરતથી સાડીઓ લાવીને ઘર બેઠા વેપાર કરે છે. પુણે આપ વિઝિટ કરી શકો છો.
અમારું નાટકમાં પ્રવેશ કરીએ.
તમામ નાના ભૂલકા અને ભવિષ્યના અમારા મંડળ મજબૂત થાય એવી મા ચામુંડાને પ્રાર્થના અને રાધિકાબેન અને મીરાનો ખૂબ ખૂબ આભાર જે અમારા મંડળને સપોર્ટ કરે છે અને સાથે સાથે બીજા બાળકો પણ સપોર્ટ કરે છે, મિત્રો પણ સપોર્ટ કરે છે. ચલો, જય માતાજી.
કરું છું. આપ સૌ સાક્ષી છો. આ પરિવારના તમામ સદસ્યશ્રીઓ સાથે સાથે આવતીકાલે દસમ છે અને ભાદરવા મહિનાની દસમે પણ અહીંથી અમારા પરિવાર દ્વારા પગ સંઘનું પ્રસ્થાન થાય છે અને સતત પાંચ દિવસ ચાલી અને ચોટીલાના ડુંગર.
રંગો ભોરણીયો, રંગો ભોરણીયો આવે રંગો ભોરણીયો, રંગો રંગો ભોરણીયો આવે રંગો ભોરણીયો, રંગો રંગો ભોરણીયો આવે રંગો ભોરણીયો, રંગો રંગો ભોરણીયો આયો રંગો ભોરણીયો. સારું, આજે માતાજીનું નોંધ, મા ચામુંડાની પડલી આખા પરિવારે હરખથી માતા જમાડી ઓર માતાજીની ભવાઈ છે. આજે આ નાના એવા બટુક ગણપતિ છે, એમની પૂજા તમારે કરવાની છે. આ રે કઈ તો તમે આમ નાયલા ધોયેલા છો તો ત્રણ દાડા નાખવામાં આવે વાવડી ખોદો. હે ભરમો વાવડી ખોદે ભરમા રામ રામ છે.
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 હે ભરમો પાતાળ તોડે ભરમા રામ રામ છે. એટલે આ મૂર્ખના સરદાર, કપાળ નહીં પત્તાળ.
પતાળ.
હોય, કપાળ ના કહેવાય, પતાળ કહેવાય. હેર સાસ સાસ. ભલે ભરમાજી. સ્વામીના ચરણે માતાજીની પાર્વતી પિતા શંકર દેવા, માતાજીની પાર્વતી. સાચા સુરવીર, અમે ભારતના સાચા સુરવીર. બકોડિયું મારા હામે ચાખી જો પછી.
ગૌરી તુજ નામની જાજી કૃપા થાય છે. પિતાશ્રી, આ રંગભૂમિ પર કયું નાટક ભજવવાની ઈચ્છા રહેલી છે?
ગૌરી
તારી બટાકીને કેમ લાગે વાર?
જોરદાર તાળીઓ, જોરદાર તાળીઓ. નાના નાના ભૂલકાઓ
કેમ લાગે વાર?
વેશભૂષા તમે જોઈ શકો છો.
અરે મારી
કે બોલાય.
અરે તમે છો તો સજો શણગાર.
અરે અમે સોળ સજા શણગાર.
અરે તમને આવતા લાગે કેમ વારો?
આપી છે અને એ દરેક ખાસિયતને, એ શક્તિને અમે કામે લગાડી છે અને કામે લગાડી.
જે જેવી માતાજીની સેવા કરે છે એમને માતાજી એવો ફળ આપે.
હજુ સુધી આપણો કવિરાજ એટલે કે ચંદ બારોટ વધાર્યો નથી. હાલ હાલ સંદેશો મોકલો અને ચંદ બારોટ બોલાવો.
માડી તારા દેવળે અનવરી.
મત જલ રાય
જય હો.
પણ મારી દુખિયા આવે તારે દ્વાર, એ તો હસતા રમતા જાય.
ધારો તમારી જ ખામી હતી અને આજે તો આજે તો હરખના હિંડોળે ચડી છે, પબ્લિક પણ એટલી છે અને ડાયરો પણ સારો ભરાય છે. માટે અભયનો ઘોર કરો અને કહું કરો.
હા મિત્ર, ડાયરો પણ સારો જામ્યો છે અને આપણે રથ કસુબાલ સુખમાં પાછળ હોય, સુખમાં હોય આગળ.
અરે નહીં, એવું કદાપી પણ નહીં બને. અરે રાઠોડો જો રણ સંગ્રામ થેલી જાણે છે તો ચૌહાણો ચૂડિયું નથી પહેરી. હું પણ એક ક્ષત્રિયાણીનું દૂધ દહીં અને મોટો થયો છું. એ તો સમય આવે બતાવી દઉં.
વાહ પૃથ્વીરાજ વાહ, આપ મારા બાળપણના મિત્ર છો. પ્રેમ એ એવી વસ્તુ છે કે સ્ત્રી મિત્રના પ્રેમને અવગણે છે, માટે તમે બાળપણના ભેરુને ભૂલી તો નહીં જાઓ ને?
અરે મિત્ર, એવું કદાપી પણ નહીં બને. તું તો મારા બાળપણનો ભેરો છે અને જો આજે હું તને એક અભય વચન આપું છું કે ગમે તો તારે કામ હોય ત્યારે તું મને અડધી રાતે પણ મારા શયન ખંડમાંથી જગાડી શકે છે. આ મારું અભય વરદાન છે.
વાહ મિત્ર વાહ. તો દળ ફરે વાદળ ફરે અનવળ ફરે નદીના નીર.
દિલ્હીના દરબારમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. બોલો ગણપતિ, શું આવવાનું થયું હતું?
હું કનોજપતિ દોસ્તીનો હાથ મિલાવવા આવ્યો છું.
અરે ગણપતિ, अगर दोस्ती का नाम लेकर दगा किया तो तुम्हारे राय राय जैसा टुकड़ा बनाकर हमारे धर्म का कुत्ता खिला दूंगा।
અરે બાદશાહ સલામત, હજી તને રાજપૂતોની ખબર નહીં હોય. રાજપૂતો વચનના પાકા હોય છે, પ્રાણથી પણ પ્યારો એમને વચન હોય છે. માટે એકવાર તું દોસ્તીનો હાથ તો મિલાવી દો. જો દોસ્તીનો હાથ મિલાવીશ તો તને આંખના પલકારે દિલ્હીની ગાદી અપાવીશ.
અરે કનોજપતિ, સોગંદ ખાઓ કે હું હાથ મિલાયા પછી કોઈ દિવસ દગો નહીં કરું.
અરે બાદશાહ સલામત, હું કસમ તો ખાઈને જ નીકળેલો છું કનોજમાંથી, અને જ્યાં સુધી દિલ્હીની ગાદી ઝડપી ન લઉં ત્યાં સુધી જંપીને બેસવાનો પણ નથી.
તો કનોજપતિ સાંભળ, જો આવું બનશે તો ઇતિહાસની તારીખમાં નામ લખાઈ જશે કે હિન્દુઓના કુશબથી આ મુસલમાન ગાદી પર બેસે.
અરે બાદશાહ સલામત, સંપ કુસંપ હું કાંઈ જાણું નહીં, પણ જ્યાં સુધી મને દિલ્હીની ગાદી ના મળે એ પછી ભલે ને તમને મળે તો પણ મને મંજૂર છે.
તો અલ્લાહ કા નામ લેકર મિલાઓ હાથ. વાહ, દિલ્હીની ગાદી પર બેઠો એ પૃથ્વીરાજ કમ નથી.
તો બાદશાહ સલામત, તને પણ હજી ખબર નથી, આ કનોજપતિ જયચંદ પણ કાંઈ કમ નથી,
અરે મેં પણ એનો બહુ તાક કાઢેલો છે એટલે મને બહુ ખબર છે એ પૃથ્વીરાજ એ કમ નથી.
પણ મારું સૈન્ય દળ તારી સાથે છે.
તો ચાલો હાલ આપણે પૃથ્વીરાજ ઉપર હુમલો કરીએ.
के आसपास घूमते थे। क्या कर रहे? घूमते थे।
સેનાપતિ કોણ છે તપાસ કરી આવો.
उसको पकड़ के हम लाए हैं।
महाराज, ये कोई आदमी अपने आस पास घूमता था।
ये आदमी तो हमें बोलते हैं, आदमी तो है। देखो।
उसको राजमहल के अंदर बुलाओ।
કંચન વરસ મે.
આવતીકાલે સંયુક્તાનો સ્વયંવર છે, તને તો આમંત્રણ હશે ને?
ના મિત્ર, મને આમંત્રણ નથી, પણ મિત્ર આપે જે આમંત્રણ આવ્યું કહ્યું એટલે હું આપની સાથે ચોક્કસ પધારીશ.
કનોજનો ઠાઠ તો જોવા પડશે ને.
અરે નહીં ચાવલ નહીં, કલિયુગના ઠાઠ જોવા માટે નથી જવાનું. આપણે તો સંયુક્તાનું હરણ કરવા જવાનું છે, એ પણ મોતને મુઠ્ઠીમાં લઈને.
જો હવે હાલવાની કોશિશ કરી તો આ તલવાર કોઈની સગી નહીં થાય.
જયચંદ, માગવાથી દિલ્હી ના મળે, અને જો કાડામાં તાકાત હોય તો સંયુક્તા પણ મળે. વાહ ચામુંડ વાહ,
જયચંદ, જયચંદ, ભાઈ બુદ્ધિની અણી તો જ થવાય મિલકતના ધણી. કહીજે તારા સિપાહીઓને કે હાથમાંના હથિયાર હેઠા મૂકે, નહીં તારા તલવારથી તારું મસ્તક વાઢી નાખીશ.
હથિયાર મૂકી દો.
મિત્ર પૃથ્વી, તમે સંયુક્તને લઈને જાઓ અને હું તમારી પાછળ આવું છું. આજે આપણે કાંકરેજ તાલુકામાં સુવાનું છે અને ઓગણમાં જાગવાનું છે, એટલે તમે નીકળો અને હું આવું છું.
વાહ.
સુલતાન, ચાલ હોશિયાર થઈ જા.
સુલતાન, જોઈ લે આ દિલ્હીની ગાદી જોઈ લે. દિલ્હીની ગાદી જોવાના બહુ અવરકાંડ છે ને, જોઈ લે, કદાચ તારા ભાગ્યમાં ફરીથી નહીં હોય.
અરે પૃથ્વીરાજ, પહેલા તો હા બાદશાહ તમને મસ્તક વંદન કરે.
નમનનું માન રાખી અને હું તને સજા નથી કરતો. ઉગલી રાય, તેને હાલ ને હાલ મુક્ત કરો. બસ ઉગલી રાય, બસ. તમે મને રાજનીતિ શીખવાડશો? હું રાજપૂતનો દીકરો, રાજનીતિ અને રાજધર્મ તો અમારા લોહીમાં હોય છે.
મહારાજ,
બસ ઉગલી રાય.
હવે એક પણ શબ્દ ના બોલતા તેને છોડી મૂકો કે આજ પછી આ દિલ્હીની ગાદી ઉપર આંખ ઊંચી કરી અને જોઈશ નહીં, એવું તારે તારા તામ્રપત્ર ઉપર લખી આપવું પડશે.
અરે મહારાજ, જાન હૈ તો જહાન હૈ. હું કસમ ખાઉં છું કે આજ પછી હું દિલ્હી સામું મોં પણ નહીં કરું. મહારાજ, આ મારું વચન છે. જાન હૈ તો જહાન હૈ.
સોરી સોરી, ચાલશે. આ બાજુ જેડી અને દર્શન બી શું કહેવાય, આ પથરીનું હલકી નાખ્યું અને પેલી બાજુ બધું સામાન, હા, બધું લોહી કરી નાખ્યું છે. તો જય માતાજી મિત્રો, અહીં હું બ્લોગ એન્ડ કરું રહ્યો છું. અને આજે તો જો સ્ટોરેજનો પ્રોબ્લેમ છે, જેન્ડરથી હવે બધા વિડીયો નાખવા પડશે અને એડિટિંગમાં તો હવે પથ્થારી ફેવરી નાખવાની છે મારા મગજની. અને હા, I hope તમને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને મળીએ આપણે એક નવા બ્લોગની અંદર. ટાટા.